નમસ્કાર, હું Puran Gondaliya, Pgondaliya.comમાં આપનું સ્વાગત છે. MS Office Powerpoint ભાગ 10. ભાગ 10માં આજે શીખીશું Powerpoint પ્રેઝન્ટેશનમાં ક્લિપ આર્ટ અને વિડીયો એટેચ કરવો. મિત્રો, આપના સિસ્ટમમાં જે ચિત્રો સેવ કરેલા છે એ સિવાય આપ વધારાના કોઈ ચિત્રો એડ કરવા માંગતા હોય તો MS Office આપણને એક સરસ મજાની સુવિધા પૂરી પાડે છે ક્લિપ આર્ટની, જેમાં આપ વધારાના એનિમેટેડ ચિત્રો પણ એડ કરી શકો છો. આ ક્લિપ આર્ટ લેવા માટે આપ જ્યારે પણ ન્યૂ સ્લાઇડ લ્યો છો આ રીતે, તો અહીંયા વચ્ચે જે ઓપ્શન મળે છે એમાં એક ઓપ્શન છે અહીંયા ક્લિપ આર્ટનો, એમના ઉપર ક્લિક કરીને પણ આપ ક્લિપ આર્ટ સુધી જઈ શકો છો. એ સિવાય બીજો ઓપ્શન છે અહીંયા ઇન્સર્ટ મેનુ ઉપર છે, આપ જોઈ રહ્યા છો ઇન્સર્ટ મેનુની નીચે અહીંયા ક્લિપ આર્ટનું ઓપ્શન છે, ત્યાં ક્લિક કરીને પણ આ રીતે આપ જોઈ શકો છો. જમણી બાજુ અહીંયા ક્લિપ આર્ટનો ડાયલોગ બોક્સ ખુલશે, જેમાં પેલી જે બ્લેન્ક સ્પેસ આપ જોઈ રહ્યા છો ત્યાં ક્લિક કરતાની સાથે આપ જે પણ કાંઈ આપ સ્પેસિફિક કોઈ ચિત્ર લેવા માંગતા હોય તો લઈ શકો છો. એ સિવાય જો અહીંયા આપ સીધું ગો ઉપર ક્લિક કરશો તો જેટલા પણ ક્લિપ આર્ટના ઇમેજ છે એ બધા ઇમેજ અહીંયા નીચે જોઈ શકશો અને આ રીતે આપ ડાઉન એરો ઉપર ક્લિક કરી ટીક કરીને વધુ ચિત્રો નીચેથી લઈ શકશો. જે પણ ચિત્રો આપ એડ કરવા માંગતા હોય તેના ઉપર એક ક્લિક કરતાની સાથે જ એ ક્લિપ આર્ટ છે આપના સ્લાઇડમાં આવી જશે. એ સિવાય કોઈ સ્પેસિફિક ચિત્ર આપ મૂકવા માંગતા હોય, જેમ કે અહીંયા આપણે ટાઈપ કરીએ દાખલા તરીકે હોમ, એટલું લખીને ત્યારબાદ હું ગો ઉપર ક્લિક કરું છું એટલે હોમને લગતા જેટલા પણ ઇમેજીસ અહીંયા ઉપલબ્ધ હશે એ અહીંયા દેખાશે. એમના ઉપર એક ક્લિક કરતાની સાથે અહીંયા આપ જોઈ શકો છો કે હોમનું જે ઇમેજ છે એ અહીંયા આવી રહ્યું છે. ત્યારબાદ એમની ચારે બાજુ આપ જોઈ શકો છો નાના નાના સર્કલ્સ દેખાય છે, જ્યાં ક્લિક કરી ડ્રેગ કરતાની સાથે આ જે ઇમેજ છે એ આપ નાની મોટી પણ કરી શકો છો ને ક્લિક કરી ડ્રેગ કરી આ રીતે આપ મૂવ પણ કરી શકો છો. અને જો ડિલીટ કરવા માંગતા હોય તો એમના ઉપર એક ક્લિક કરી કીબોર્ડમાં ડિલીટ કી છે એ પ્રેસ કરવાથી આ ઇમેજ છે એ દૂર થશે. આ રીતે સિલેક્ટ કરી ડિલીટ. બાજુમાં જે ટાસ્ક પેન છે ક્લિપ આર્ટનું તે અહીંયા ક્લોઝની નિશાની છે, ત્યાં ક્લિક કરી આ ટાસ્ક પેન બંધ પણ કરી શકો છો. હવે જોઈએ મીડિયા, મતલબ કે આપના આ પ્રેઝન્ટેશનમાં આપ કોઈ વિડીયો ક્લિપ એડ કરવા માંગતા હોય તો અહીંયા જે વચ્ચે આઇકોન છે ઇન્સર્ટ મીડિયા ક્લિપ, ત્યાં ક્લિક કરીને પણ જઈ શકો છો. એ સિવાય બીજો ઓપ્શન છે ઉપર ઇન્સર્ટ મેનુ છે, ત્યાં ક્લિક કરતાની સાથે અહીંયા આપને આ રીતે ઇન્સર્ટ મેનુમાં જે અલગ અલગ બ્લોક્સ છે એ દેખાશે, જેમાં આપે અહીંયા લાસ્ટમાં જે મૂવી લખેલું છે એમના ઉપર ક્લિક કરશો ત્યારબાદ આપણને બે ઓપ્શન મળશે, મૂવી ફ્રોમ ફાઇલ અને મૂવી ફ્રોમ ક્લિપ ઓર્ગેનાઇઝર. આપણે મૂવી ફ્રોમ ફાઇલ સિલેક્ટ કરવાનું છે, મતલબ કે આપના સિસ્ટમમાં જ્યાં પણ આ વિડીયો ક્લિપ છે એ લેવા માટે મૂવી ફ્રોમ ફાઇલ. હવે આપના જે કંઈ ડ્રાઈવ કે ફોલ્ડરમાં આપની આ જે વિડીયો છે એ સેવ કરેલો છે એ અહીંયાથી ડ્રાઈવ કે ફોલ્ડર સિલેક્ટ કરી વિડીયો સુધી જઈ શકો છો. મારે આ સ્લાઇડમાં જે વિડીયો એડ કરવાનો છે એ ડેસ્કટોપ ઉપર છે. ડેસ્કટોપ ઉપર હું એક ક્લિક કરી અહીંયા જે વિડીયો છે એ દેખાશે. આ વિડીયો હું લેવા માંગુ છું તો એ વિડીયો ઉપર એક ક્લિક કરીશ, ત્યારબાદ નીચે ઓકે આપીશ. હવે આપણને બે ઓપ્શન મળશે કે આ વિડીયો આપ કેવી રીતે ચાલુ કરવા માંગો છો, ઓટોમેટિકલી કે જ્યારે પણ આપ ક્લિક કરો ત્યારે. તો અહીંયા આપણે સિલેક્ટ કરીએ છીએ ઓટોમેટિકલી, એટલે આ વિડીયો છે એ આ સ્લાઇડ જેવી પણ આવશે ત્યારે ઓટોમેટિકલી આ વિડીયો સ્ટાર્ટ થશે. હવે અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ વિડીયોની સાઇઝ છે એ જે બોક્સમાં જેવી રીતે દેખાય છે એટલા જ સ્ક્રીનમાં આ વિડીયો પ્લે થશે. આ સ્ક્રીનની સાઇઝ જો આપ વધારવા માંગતા હોય તો એમના ઉપર એક ક્લિક કરો એટલે ચારે બાજુ આપણને આવા નાના નાના સર્કલ્સ દેખાશે. કોઈ પણ એક કોર્નર પર ક્લિક કરી ત્યાં ડ્રેગ કરી આ રીતે માઉસથી આપ એની સાઇઝ વધારી શકો છો. બીજા સર્કલ ઉપર ક્લિક કરી આ રીતે અલગ અલગ આપ જેટલી પણ સાઇઝ સ્ક્રીનમાં ઈચ્છતા હોય કે આ સ્ક્રીનમાં એટલી સાઇઝમાં વિડીયો પ્લે થાય ત્યાં સુધી આપ સેટ કરી શકો છો. ત્યારબાદ હવે જોવા માટે આપણે અહીંયા F5 કી પ્રેસ કરીએ છીએ.
જામ્યો કારીગરનો મેળો, જામ્યો કારીગરનો મેળો. ચાકડો ને ટોપલો લઈને આવ્યા કુંભાર ભાઈ, ચાકડો ને ટોપલો લઈને આવ્યા કુંભાર ભાઈ. માટીમાંથી માટલીનો ઘાટ બનાવે કેવો, જામ્યો કારીગરનો મેળો, જામ્યો કારીગરનો મેળો. લેલું ને ઓળંબો લઈને આવ્યા કડિયા ભાઈ, લેલું ને ઓળંબો લઈને આવ્યા કડિયા ભાઈ. ઈંટ માટીથી ચણી ચણીને મેલ બનાવે કેવો, જામ્યો કારીગરનો મેળો જામ્યો.
આ રીતે આપ વિડીયો છે એ એટેચ કરી શકો છો. હવે આ સ્લાઇડ શો બંધ કરવા માટે એસ્કેપ કી પ્રેસ કરું છું. આ રીતે આપ આપના પસંદગીના કોઈ પણ વિડીયો ફાઇલ છે એ એટેચ કરી શકો છો. જો આપ ઓટોમેટિકલીની જગ્યાએ ક્લિક આફ્ટર ઉપર ક્લિક કરશો તો આ વિડીયો ક્લિપ ઉપર જ્યારે પણ આપ ક્લિક કરશો ત્યારે જ આ વિડીયો છે ઓપન થશે.